મહુવા ના જાણીતા ઉદ્યોગપતિ અને રેશન શોપ ડીલર્સ એસોસિએશનના પ્રમુખ પદે ફરજ બજાવી રહેલા જાણીતા એવા શ્રી રાજભા ગોહિલનો આજે જન્મદિવસ હોય ત્યારે મિત્રવર્તુળ ગ્રુપ તરફથી શુભેચ્છાઓનો વરસાદ થઈ રહ્યો હતો. જ્યારે શ્રી રાજભા ગોહિલને જન્મદિવસની શુભેચ્છા નારણભાઈ કાછડિયા, આરસી મકવાણા, શિવાભાઈ ગોહિલ, ડોક્ટર ભરત કાનાબાર અમરેલી તથા અમરેલી ડોક્ટર્સ મિત્રોનું ગ્રુપ, મુકેશભાઈ સંઘાણી, મહેન્દ્ર બગડા, સુરેશભાઈ પાનસુરિયા, સાવરકુંડલાના અજીતભાઈ ગઢવી દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. જ્યારે મહુવાના રેશન્સ શોપ ડીલર શ્રી કમલેશ શેઠ, પ્રભાતસિંહ, પ્રકાશગીરી, મેહુલ ચુડાસમા, કલ્પેશ કટારિયા, હિરેન સોલંકી, દિનેશ કાકા, ઘનશ્યામ દેસાઈ, લિયાકત વકીલ, નારુભાઈ, અજયભાઈ પરમાર, ધર્મેશ રાજ્યગુરુ, ભૈલુ ચુડાસમા, ભોલુભા ગોહિલ, ભદ્રસિંહજી વગેરે મિત્રો દ્વારા કેક કટિંગ કરી અને શ્રી રાજભા ગોહિલને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ તબક્કે મહુવા સમાચાર પરિવાર તરફથી પણ શ્રી રાજભા ગોહિલને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે.